નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વડોદરા નગરપાલિકા દ્વારા વિવિધ લોકોપયોગી કાર્યોનો પ્રારંભ કરવામાં આવ્યો. વિધાનસભાના મુખ્ય દંડક અને મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં સફાઈ ઝુંબેશ અને એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. વડાપ્રધાન દ્વારા આરંભાયેલા સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે વડોદરામાં સ્વચ્છતા ઝુંબેશ અને એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ અભિયાનનો શુભારંભ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો. આંબેડકર ભવન ખાતે યુનાઇટેડ વે દ્વારા મિયાવાકી જંગલ વિકસાવવામાં આવી રહ્યું છે, ત્યાં મહાનુભાવો દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. આ સ્થળે ત્રણ હજાર કરતાં વધુ વૃક્ષો વાવીને મિયાવાકી જંગલ ઊભું કરાશે અને બગીચો પણ બનાવવામાં આવશે.
વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, આજે જેમનો પંચોતેરમી જ્યારે વર્ષગાંઠ છે, ત્યારે તે અનુલક્ષીને આખા દેશમાં અનેકવિધ પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે સ્વચ્છતા પખવાડા, એટલે કે આજથી લઈને બીજી ઓક્ટોબર સુધી, એટલે ગાંધી જયંતિ સુધી સ્વચ્છતાનો સંદેશ આખા વડોદરા શહેરમાં મળે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે તેના માટેનો અનેક અલગ અલગ વોર્ડમાં આ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. તે જ પ્રકારે એક પેડ મા કે નામના સંકલ્પ હેઠળ આજે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં અને તમામે તમામ વિધાનસભા વિસ્તારમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા શહેરની અલગ અલગ એનજીઓ અને કોર્પોરેટને સાથે રાખીને મહાનગરપાલિકા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આદરણીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે જન્મદિવસ અને એ નિમિત્તે આજે સ્વચ્છતા હી સેવાનો પ્રારંભ અને જોડે જોડે પ્લાન્ટેશન ડ્રાઈવ પણ ચાલુ છે આજે. એના ભાગરૂપે આજે નરહરી હોસ્પિટલની બાજુમાં એક મિયાવાકી ફોરેસ્ટ નિર્માણાધીન થઈ રહ્યું છે, જેમાં United way of Vadodara A NGO અને કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે અહીંયા મિયાવાકીનું પ્લાન્ટેશન થવાનું છે. લગભગ સોથી વધારે અર્બન ફોરેસ્ટ કર્યા છે અને વધારેમાં વધારે ગ્રીન કવર વડોદરાને થાય એવો પ્રયાસ છે. એક પેડ મા કે નામ, જે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર સાહેબે જે થીમ આપી છે, એ થીમના બેઝિસ ઉપર વડોદરામાં આ વખતે બે લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. એક લાખ એંસી હજાર જેટલા વૃક્ષો વાવી દીધા છે ઓલરેડી અને હજી પણ એ વાવેતર ચાલુ છે. અને એના ભાગરૂપે એક પેડ મા કે નામ એ કેમ્પેઇનને પણ આપણે સાર્થક કરશું, વડોદરાને વધારે ગ્રીન બનાવશું. અને આ તબક્કે યુનાઇટેડ વે ઓફ વડોદરાએ જે આ આ પ્લોટમાં મિયાવાકી પ્લાન્ટેશનમાં જેમણે સહયોગ કર્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. બધા નાગરિકોને અપીલ કે આપણે ગ્રીન વડોદરા, ક્લીન વડોદરા જે જે બનાવવા માટે આપણે બધા પાર્ટિસિપેટ કરીએ અને આપણા વડોદરાને સ્વચ્છ, સુંદર અને હરિયાળું બનાવીએ.
આજે યુનાઇટેડ વે ઓફ બરોડા દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે મળીને એક પેડ મા કે નામ જે થીમ છે, નરેન્દ્ર મોદી સરે જે ઇન્ટ્રોડ્યુસ કરી છે, એના ભાગરૂપે આજે નરહરીની બાજુમાં એક પ્લોટ છે, જ્યાં સત્તર હજાર સ્ક્વેર ફીટ લેન્ડ છે, જે વીએમસીએ યુનાઇટેડ વે ઓફ બરોડાને મિયાવાકી ફોરેસ્ટ કરવા માટે આપી છે, અર્પણ કરી છે. સો એના ભાગરૂપે આજે અમે લોકો એક પ્લાન્ટેશન ડ્રાઈવ ઓર્ગેનાઇઝ કર્યું છે અને આજે આ પ્રોગ્રામ લોન્ચ કર્યો છે. આ પ્રોગ્રામની અંદર અમે લોકો જે આ લેન્ડ છે એની અંદર પચીસો જેટલા ઝાડનું વાવણ કરીશું. સાથે સાથે એમાં ચાલીસ જેટલા અલગ અલગ ટાઈપના જે પણ પ્લાન્ટેશન છે એ થશે અને જેનાથી આજુબાજુનો જે વિસ્તાર છે એમાં એક ગ્રીન બેલ્ટ ઊભું થશે એવો પ્રયત્ન કરવાનો વિચાર છે. અને આની સાથે વચ્ચેના જે ભાગ છે એમાં થોડું ઇકો ગાર્ડન જેવું પણ કરીશું, જેથી નરહરી હોસ્પિટલથી અને સાથે ગવર્મેન્ટ ઓફિસથી પણ જેને અહીંયા બેસવું હોય છાંયમાં એ પણ બેસી શકે છે. એ રીતનો આ આખો પ્રોગ્રામ અમે આખા ત્રણ વર્ષ માટે ઓર્ગેનાઇઝ કર્યો છે. નીલમ આચાર્ય, Executive Director, United Way of Baroda.